હેલો ફ્રેન્ડ, લીલું ભરાઈ ગયું છે રિક્ષામાં અને તમારે ખાંડીની અંદર લીલું લેવું હોય તો વ્યાજબી ભાવે. આપણા ખાસ મિત્ર છે દિલીપભાઈ. કેમ છો દિલીપભાઈ?
મોજમાં, જય માતાજી.
તમારે અમારે સેવાનું લીલું એટલે લગભગ દિલીપભાઈ પાસેથી લઈ છે ખાંડી પ્લોટ. અને વિશાલભાઈ કેમ ગયા? વિશાલભાઈ જો રિક્ષામાં બે ગયા છે. હાલો ભઈલા, આજે આપણે રિક્ષા ભાઈની બાંધી છે, ભાડે બાંધી છે, ભાડું આપણે દીધું છે. દિલીપભાઈ હાલો.
જય માતાજી.
જય માતાજી. લીલું સકડામાં નાખી દીધું છે. હું, વિશાલભાઈ અને ભાણો તરુણ. ભાણો તરુણ, વિશાલભાઈનો હાથ આડો હતો. રિક્ષા વહી ગઈ છે અને જવાનું છે ફટાફટ, કારણ કે આપણે ગાડી લઈને આવ્યા હતા. ડાયરેક્ટ છોકરાઓને નાસ્તો કરાવીને ડાયરેક્ટ આવ્યા હતા. હવે જવાનું છે ફટાફટ. આ બાજુ આવતો, આ બાજુ, આ હેલો ફ્રેન્ડ, લીલું ઘાસ લઈને આજે આવી ગયા હતા બસ સ્ટેન્ડે. લીલું ઘાસ અંદાજે 100થી 150 ગાયોને લીલું ઘાસ નાખી દીધું છે અને ભાણો આપણી ભેગો આવ્યો છે અને વિશાલભાઈ આપણી સાથે. ને ખાસ આજની આ સેવા છે વિશાલભાઈ તરફથી લીલું ઘાસ અને મારા તરફથી સેવા છે. ને આનો એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવીને આવી સેવામાં અમારી સાથે જોડાઓ. Hitesh Lumbhani અને નીચે અમારો કોન્ટેક્ટ પણ નંબર આપેલો છે, તો અમને કોન્ટેક્ટ કરો. Hitesh Lumbhani. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.